નમસ્તે મિત્રો. મિત્રો, આપણે ઘણીવાર એવું સાંભળવામાં આવ્યું છે કે આ સંસાર રૂપી રથના પતિ અને પત્ની બે વ્હીલ છે. હવે જો વ્હીલ કોઈ પણ ડિફેક્ટ વગર ચાલે તો રથ આગળ આગળ ચાલે, પણ જો બેમાંથી એક વ્હીલમાં અથવા તો બંને વ્હીલમાં ફોલ્ટ ઊભો થાય તો રથ આગળ ન ચાલે. નમસ્તે મિત્રો, હું એડવોકેટ નિલેશ અંતાણી મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં હિન્દુ લગ્ન અધિનિયમ ઓગણીસો પંચાવનની કલમ નવ કે જે લગ્ન હક્કોના પુનઃસ્થાપન માટેની છે એ વિશેની ચર્ચા હું કરવાનો છું. એટલે મારી આપ સૌને વિનંતી છે કે વિડીયો મારી સાથે બન્યા રહેજો. આભાર. હવે દાંપત્ય જીવનમાં પતિ અને પત્ની એ દાંપત્ય જીવનમાં એકબીજાના વ્હીલ છે. એ બંને વ્હીલ સાથે ચાલે તો એ રથ આગળ ચાલે, પણ પતિ પત્ની વચ્ચે નાની નાની બાબતોને લઈને ઝઘડો થાય, વિખવાદ થાય, મનભેદ થાય, મતભેદ ઊભા થાય, ત્યારે શું થાય? કોર્ટનો કોર્ટના પગથિયે ચડવાની વારી આવે, ડિવોર્સની અરજી કરવાની વારી આવે, સ્ત્રી પક્ષકાર ભરણપોષણની અરજી કરીને અલગ રહેવા જતું રહે, એવા સંજોગો પણ આવે. અહીં સમજવાનું એ છે કે પતિ અથવા પત્ની વ્યાજબી કારણ વિના એકબીજાનો સહવાસ છોડી દે છે તો પીડિત પક્ષકાર લગ્ન હકોના પુનઃસ્થાપન માટે ફેમિલી કોર્ટને અથવા જિલ્લા અદાલતને અરજી કરી શકે છે. અહીં એક ભેદ એ બતાવી દઉં કે ભરણપોષણની અરજી કલમ એકસો ચુમ્માલીસ પ્રમાણે ફક્ત સ્ત્રી પક્ષકાર કરી શકે છે, કેમ કે એ સ્ત્રીને લગતો કાયદો છે. જ્યારે લગ્ન હકોનું પુનઃસ્થાપન એ કલમ નવ મુજબ ફેમિલી કોર્ટને, જિલ્લા અદાલતને અરજી કરવામાં આવે છે અને જે બંને પક્ષકારને લાગુ પડે છે. પતિ પણ કરી શકે છે અને પીડિત પત્ની હોય તો પણ કરી શકે છે. અહીં લગ્ન હકોના પુનઃસ્થાપન માટે અરજીમાં જણાવવામાં આવેલા કથનો ખોટા છે તે સાબિત કરવાની જવાબદારી સામા પક્ષકારની હોય છે. જો એ સાબિત કરવામાં નિષ્ફળ જાય તો નામદાર કોર્ટ અરજદારની અરજીના આધારે લગ્ન હકોના પુનઃસ્થાપન માટે ડિક્રી યાની કે હુકમનામું કરી આપતી હોય છે. અહીં બીજી એક વાત એ પણ ધ્યાને લેવા જેવી છે મિત્રો, કે સહવાસ છોડવા માટે વ્યાજબી કારણ છે કે નહીં તે સાબિત કરવાની જવાબદારી નામદાર કોર્ટોએ જે વ્યક્તિએ સહવાસ છોડી દીધો છે એના ઉપર નાખી છે. પતિએ છોડી દીધો હોય તો પતિ પર નાખી છે અને જો પત્નીએ છોડી દીધો હોય તો પત્ની પર નાખી છે.
હવે લગ્ન જીવનના હક્કોનું પુનઃસ્થાપન, એમાં કુલ બે મુદ્દા સમાયેલા છે. પહેલો મુદ્દો કયો? કે પતિ પત્નીને એકબીજાની કંપનીનો હક મળે છે એ. બીજો મુદ્દો કયો? લગ્ન સંભોગ, એટલે કે એકબીજાનો પ્રેમ, સેવા, સાચરની ભાવના અને શારીરિક સહવાસ એ લગ્ન જીવનના, દાંપત્ય જીવનના અભિન્ન અંગો છે. હવે જ્યારે નારાજ પક્ષકાર બેમાંથી એક પતિ હોય કે પત્ની હોય, એ જ્યારે અદાલતના પગથિયાં ચડે છે ત્યારે ઘડી પર પ્રશ્ન એ થાય છે કે આ લાગણીઓ ટકી શકે છે ખરી? એકબીજાનો સહવાસ, સાચરની ભાવના, સેવા ટકી શકે? ના ટકી શકે. કેમ કે આપણે એક વ્યાજબી અર્થ એવો ઘટાવી શકીએ કે બે શરીરોને, બે વિજાતીય શરીરોને, સ્ત્રી અને પુરુષ, બે વિજાતીય શરીરોને સાથે રહેવાની ફરજ પાડી શકીએ, પરંતુ મન કે લાગણીથી રહેવાની ફરજ કેવી રીતે પાડી શકીએ? એટલે કહે છે કે દાંપત્ય જીવનનો ખરો પાયો એકબીજા પરનો પરસ્પર વિશ્વાસ અને પ્રેમ છે. પક્ષકારોમાં જો આ જ બાબતોનો અભાવ જોવા મળે તો દાંપત્ય જીવનનો મૂળભૂત હેતુ માર્યો જાય છે. લગ્ન હક્કોનું પુનઃસ્થાપન એ બાબત પર આધારિત છે કે સામાવાળાએ વ્યાજબી કારણ વિના પતિ અથવા પત્નીનો સહવાસ છોડી દીધો છે. એક કેસમાં એવું બાબત એક કેસમાં આ બાબત એ એ સામે આવી હતી કે પત્ની દ્વારા કલમ નવની અદાલતને અરજી કરવામાં આવી અને એમાં દાદે માગવામાં આવી કે એનો પતિ નપુંસક છે અને નપુંસક હોવા ઉપરાંત મેન્ટલી ક્રુવાલિટી અને ફિઝિકલ ક્રુવાલિટી પણ દર્શાવે છે. તો અદાલતે એ બાબત પર ડિક્રી કરી આપી, હુકમનામું કરી આપ્યું કે પતિ નપુંસક હોવા ઉપરાંત જો આવું કૃત્ય દાખવતો હોય તો એવું માની શકાય કે એ એની પત્ની સાથે સહવાસનો ઇનકાર કરે છે. હવે કેટલાક ચારથી પાંચ દર્શક મિત્રોના સવાલો આવ્યા છે, એની ચર્ચા સાથે વિડીયોનું આપણે સમાપન કરીશું. પહેલો સવાલ આવ્યો છે ગઢડાથી યામિનીબેનનો. યામિનીબેન મને લખે છે કે લગ્ન જીવનના હક્કો ભોગવવા માટે તમામ શરતોનું પાલન થયું હોય તો પણ કોર્ટ આવી અરજી નામંજૂર કરી શકે? હા, જરૂરથી કરી શકે. કેસના અરજીના સંજોગો જોતાં નામદાર કોર્ટને લાગે કે પતિ અને પત્ની એક જ છત નીચે સુખેથી રહી શકે તેવા કોઈ સંજોગો જ નથી, તો અદાલત આવી અરજીને લગ્ન જીવનના હક્કો ભોગવવાનો ઇનકાર કરશે અને નામંજૂર કરશે.
બીજો સવાલ વીરપુરથી બ્રિજેશભાઈનો આવ્યો છે કે લગ્ન જીવનના હકોના પુનઃસ્થાપનનો દાવો જો કર્યો હોય અને સામાવાળા લગ્ન ન કરે તેવો વચગાળાનો મનાઈ હુકમ આપણે કરીએ તો મળે ખરો? હા, મળી શકે. જો લગ્ન જીવનના હકોનું પુનઃસ્થાપનની અરજી કોર્ટમાં કરી હોય તો સામાવાળા જ્યારે બીજા લગ્ન કરી રહ્યા હોય તો આ અરજી જ્યાં સુધી કોર્ટમાં ડિસાઇડ ન થાય ત્યાં સુધી મનાઈ હુકમ મળવાપાત્ર ચોક્કસથી છે. આ પ્રશ્ન આવ્યો છે બગસરાથી મધુરીબેનનો કે પત્ની પુનઃલગ્ન કરતાં અટકાવવા કામચલાઉ મનાઈ હુકમ આપી શકાય ખરું? કામચલાઉ મનાઈ હુકમ ના આપી શકાય, કેમ કે આ કાયદામાં, હિન્દુ લગ્ન અધિનિયમના કાયદામાં કાયમી ધોરણે એક પ્રકારે તમે લગ્ન કરતાં અટકાવો એવી કોઈ જોગવાઈ જ નથી. આ પ્રશ્ન આવ્યો છે અમરેલીથી સુધાંશુભાઈનો કે પ્રથમ લગ્નની માહિતી પક્ષકારે છુપાવી હોય તો લગ્ન જીવનના હકોનું પુનઃસ્થાપન થઈ શકે ખરું? સુધાંશુભાઈ, ના થઈ શકે, કેમ કે જ્યાં લગ્ન જ ગેરકાયદેસર ઠરતા હોય, હિન્દુ લગ્નમાં એક પતિ અથવા પત્ની હયાત હોય તો બીજી બીજા લગ્ન ન કરી શકાય, કેમ કે તમે એમ કરીને જીવનસાથીને દગો આપો છો. હિન્દુ કાયદાનો આ મૂળભૂત જોગવાઈ છે. અને જ્યાં લગ્ન જ ગેરકાયદેસર હોય ત્યાં લગ્ન હકોનું પુનઃસ્થાપન ન થઈ શકે. મિત્રો, આશા રાખું છું કે આપને આ માહિતી ઘણી ઉપયોગી લાગી હશે. આપના પણ જો કંઈ સવાલ હોય તો મને ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવશો, હું તેના જવાબ જરૂરથી આપીશ. અત્યારે મને આપશો રજા. નમસ્તે.